Botad APMC ચેરમેનની અધ્યક્ષતામાં સહકારી મંડળી, દલાલો અને વેપારીઓની મીટીંગ યોજાઈ, જેમાં બોટાદ એપીએમસીમાં ખેડૂતોને થતા અન્યાય અને વિવાદ અંગે ચર્ચા કરવામાં આવી. ખેડૂતોની બે માંગો પૈકી એક, જણસના ભાવમાં કરદો કરવામાં જવાબદાર વેપારી દલાલો પર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું અને બીજી માંગ, ખેડૂતોને એપીએમસીમાં માલ ખરીદી કર્યા પછી 6 કિલોમીટરના અંતર સુધી ખેડૂતે માલ પહોંચાડવાની જવાબદારી રહેશે, ત્યારબાદ માલ વહન કરવાની જવાબદારી જે તે વેપારીની રહેશે. એપીએમસીના ચેરમેન દ્વારા ખેડૂતોના શોષણ કરતા વેપારી દલાલોનું સમર્થન કરતા નથી અને વિડીયોમાં દ્રશ્યમાન વેપારીનું લાયસન્સ રદ કરવાની નક્કર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું છે.
ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા 4-5 દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે, એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે, એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા, એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને કરતો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખરેખર એને એપીએમસી સમર્થન આપે છે કે?
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે વેપારી કરદો કરી રહ્યા છે તેનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની સામે પણ પગલાં લેવામાં આવશે.